અને આનો શ્રેય મેં પૂરેપૂરો મારા પેરેન્ટ્સને આપું છું અને મારા સગા સંબંધીઓ જે ક્લોઝ રિલેટીવ છે એમને આપું છું અને એનાથી પણ ઇમ્પોર્ટન્ટ મેં આ સ્કૂલને આપું છું આ સ્કૂલમાં મારા ફોર ટુ ફાઈવ યર્સ સ્પેન્ડ કર્યા છે મેં અને બહુ સારું ટીચિંગ છે એટલે આમને પણ શ્રેય આપવા માંગીશ મેં અને સૌથી વધારે તો મને છે ને આ યરના સ્કૂલનો ટીચિંગ બહુ જ ગમ્યું છે અને ટીચર્સ પણ એક્સપિરિયન્સ વાળા હતા એટલે મને કોઈ પણ વાંધો નથી આવ્યો અને પેરેન્ટ્સ નું પણ બહુ સપોર્ટ હતો મને એ પ્રેશર નતા આપતા સ્ટ્રેસ નતા આપતા હું પોતે સ્ટ્રેસ લેતી હતી અને એ તો બહુ જ સપોર્ટ કરતા હતા કે આવું હોય તો વાંધો ના આવે આવું ચાલી જશે પણ તો એ મેં મહેનત તો બહુ કરી છે એટલે મેં અહીંયા મારો પરસેન્ટેજ 93 છે અને પરસેન્ટાઇલ 98.46 છે કોમર્સ માં મે ડિસાઈડ કર્યું છે આગળ વધવા માટે મારું નામ વંશ જોશી દસમા પાસ કરું છું બહુ પણ મારા પેરેન્ટ છે જેમ કે મારા બા દાદા છે પછી આ સ્કૂલના જોશી સર છે પછી સર છે બધા સરો મેડમો છે બધા મને ખૂબ ને મદદ કરી છે